ગુડ મોર્નિંગ, હર હર મહાદેવ. સ્વાગત છે મારા ન્યૂ બ્લોગમાં.
આપણે જઈએ પહેલા વહેલા કબૂતરને ચણ નોખવા માટે. આચલ કે હું તને લઈ જઉં. જઈએ ઉપર ઠેઠ ઠેઠ સાતમા આઠમા માળે આવી જઈ લીપ. જોઈએ તો ખરા, કબૂતર આવતો હોય તો સારું. તો રોજે રોજ આજ તો આચલના હંગાત લઈ જાઉં, પછી રોજ મારે જાતે આવવા થાય ને. એ કઈ જાય સાઈડ હોમું આવે કબૂતર. બ્લોગમાં બન્યા રહો. આ બાજુ લાગતું નહીં આચલ. આપણા ધાબા ઉપર હેડ ને ભાઈ, આપણા ધાબા ઉપર જ નોખી હેડ ને.
આપણું છે.
ચેન હે, આ રહ્યું આપણું કહેવાય. આટલા આટલા આપણું કહેવાય છે. એક કોમ કરીએ, પાળી ઉપર થોડા થોડા નોખીએ ને, એટલે પછી એમ કરી કરીને આવશી, પછી આઈને નોખી જવાના. થોડા થોડા હોય. આપણે જોઈએ આ દોણા આજ નોખીએ ને કાલ પડ્યા કે નહીં પડ્યા. બસ આટલા રાખો. જો પડ્યા હોય કાલ તો નહીં નોખવાના, બીજી જગ્યા પકડવાની, અને ના પડ્યા હોય તો સમજી લેવાનું કે ખાઈ ગયા, તો પછી અહીં નોખી જવાના. બહુ બધું થઈ ગયું હો, વધારે તડકો. મને લિફ્ટમાં થોડું ઓછું ફાવે, આંચલને તમો લઈને આપવી પડે, ઓછું ફાવે. ચલો મળીએ ઘેર જઈ. તો જય શ્રી કૃષ્ણ. તો આપણે ગાઈસ નહીં ધોઈને હજુ હવે હું તૈયાર થઈ ગઈ છું મસ્ત. અને બસ હવે કચરા વાળીએ, પછી જમવાનું બનાવીએ. માનસી 1 વાગે માનસી આવી જશે. બિટ્ટુ તો ટિફિન લઈને જાય, માનસી આવશે 1 વાગે. અને કીડીઓ તો એટલી બધી આવે ને, ઢગલાબંધ કીડીઓ. આ ભગવાનના ઘઉંના ઢગલામાં બેહારેલા પણ આ કીડીઓ દેખાય નાની નાની, બહુ બધી કીડીઓ આવે હોય તો. તડકા થોડી વાર ઘઉં રાખ્યા, ભગવાનને મસ્ત ફૂલ ચડાવી દીધા. હવે કચરો વાળી દઉં. ક્રિસ હજી ઉઠ્યો નહીં, ક્રિસ હવે ઉઠશે પછી એને ચા બનાવી આલે. જમવાનું બનાવતા બનાવતા ચા બનાવી આલવું પડશે એના. સાચું કહું, આપણે કોઈ દિવસ ફ્લેટમાં રહેલા નહીં ને, એટલે આપણને ફ્લેટની માહિતી થોડી ઓછી આવે હ, કે ફ્લેટમાં કચરો બહાર કઢાય ના કઢાય, આ બધી આપણને થોડી ઓછી ખબર પડે હ. ધીમે ધીમે બધું ફાઈ જશે.
હોય તો કેવું ખબર હે? પેલું તો આપણો બેઠક રૂમમાંથી સીધો કચરો બહાર કાઢીએ, અહીંયા બહાર ના કઢાય. એટલામાંથી વાળીને સીધું ભર લેવાનું. આ બધો કચરો જશે, બસ અહીંયા થઈને ચોકડીમાં જશે બધો કચરો. ક્રિસ તો ઊંઘ્યો જ છે હજી. એ બાજુ કચરા પોતું છે. કચરા પોતું કરવું તો કેવી રીતે કરવું યાર? ફટાફટ બધું કામ કરી પછી મળીએ.
ટીવી લગાવવાનું કામ ચાલુ છે.
ઘડિયાળમાં 6:07 થઈ ગઈ. બસ હવે જો કપડાં દોરી ઉપરથી બધા લઈ લઈએ. ચો ચડ્યું જુઓ, હું બધા કપડાં લઈને થોડી વાર મોબાઈલ ફેદું. સામે પાડોશીના ઘેર જઈ હતી થોડી વાર બેસવા માટે. સારા બિચારા. હજી ઉપર ડીશ લગાવ્યું નહીં, ડીશ લગાવવાનું ચાલુ જ છે. પછી કોઈક સિરિયલ બિરિયલ જોવાનું ને એવું બધું સેટ થશે. સિરિયલ જોવા મળે ને તો થોડો ટાઈમ પાસ થાય. કોમ તો બહુ બધું હોય, આખો દાડો કોમ ચાલુ ને ચાલુ જ હોય. એમાં તો કોકનું કોક આવે ને જાય ને હા ને તે કોમ તો ચાલુ ને ચાલુ જ. એ આચલ ઝુમ્મર લગાવેલું. આ કપડાં લઈ લે, આ નીચે પડ્યા લઈ જજે. હા, પછી આય. બીટુને એના જાતે કપડાં વાળી એના થેલામાં બધા મૂકશે. આપણે બેના મૂકી દે થેલામાં ને એના થેલા મૂકી દે. આ તો મહેમાન આવ્યા હોય ને આપણે રહેવા એવી રીતે કપડાં રાખવા પડે. એના થેલામાં એ કપડાં મૂકી દે, અમારા થેલામાં હું મૂકી દઉં, પછી કૃષ્ણના થેલામાં ક્રિશ કપડાં મૂકી દે. બધાના અલગ અલગ કપડાં હોઉના થેલામાં. તો ચીડીને ચીડી અમારા જોડે મમ્મી જતી રહેશે. બાપા, મસ્ત બધું. આગળ જાળી હે ને એટલે જાળી આડી આવે. મસ્ત બાલ્કનીમાં બેસવાનું, શાંતિથી હવા ખાવાની અને બધું બહારનું વાતાવરણ થોડું જોવાનું, થોડું બહાર ઓટો મારી આવવાનું નીચે. બહુ જ મસ્ત નીચે તો. હમણાં મોડા જવું. ચલો મળીએ. બાબુ ફરવા જાય હો, સાતમા માળે ઠેઠ ઉપર જાય એમ.
હા, એ જ છે.
ચલો જોઈએ હો, ટાઈસુ માર પાછળ આવક નહીં આવતો હો. એરોપ્લેન જાય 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 બતાવો.
એ નહીં આવી.
હા, આવી હું. આ જાય જો, ઘડીને ઘડીને એકડું છે મારે તો. નહીં કરીશ
ના.
હું ના
નહીં નીકળતો.
જો જાય.
મમ્મા રોય ફોન કર દઉં.
ના, ફોન ના કર માસી.
માસી યાર.
ના કર તો બીમાર પડે રી.
કહી દો.
આચલ તો એક તો ખબર નહીં પડતી, ના મોકલતી એવું કશું, બીમાર પડે.
વિડીયો આવી.
ના, ના મોકલતી ના. એ તો એવું બે ચાર દાડા રહે.
તો રોવાનું બંધ.
હા, હું નહીં રહું બસ. મને યાદ આવી જાય, બીજું કોઈ નહીં. આચલ ખોલજે કોકે દરવાજો પકડી. શાક રોટલી બનાવી હતી તે જમી લીધું. જમીન નીચે આવ્યા છીએ. જુઓ છોકરો કેવો મસ્ત રમો બધો.
ગમે તે કોક કરીને મૂકી દે, તમારે તો જેવું
કાનાને જોવા દેજે, આચલ લાગી જજે. માનસીબેનના કાના રે. આ માનસીનું બે ઘર. હવે તો 11 વાગી ગયા, ખબર ના પડી. ફટાફટ ટાઈમ જતો રહે. નીચે જઈએ ને ઉપર જઈએ ને કામ કરીએ ને કામો ને કામમાં ટાઈમ જતો રહે. ટાઈસન લઈ જઈએ. માનસીને ઘેર જતા થોડી વાર માટે. માનસીને ઘેર જઈએ. વાચલ પેડિગ્રી પલાળશે. પેડિગ્રી પલાળી મૂકશે થોડી વાર, પથારીઓ પથારીઓ કરી એટલે ગરમ પાણીમાં પલાળે ને એટલે એનું ખાવાનું થઈ જાય. રાતે જ ખાય પાછી, દિવસે નહીં ખાતી. બસ, તો મળીશું બીજા બ્લોગમાં, ત્યાં સુધી બાય ગાઈસ.